દિયોદર ન્યાય સંકુલમાં જે મીડિએશન સેન્ટરનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ સેન્ટર શરૂ થવાથી હવે પારિવારિક ઝઘડાના કેસોમાં કોર્ટ બહાર જ સુખદ સમાધાન થઈ શકે તે માટેના પ્રયાસને વેગ મળશે. સુપ્રીમ કોર્ટ અને ગુજરાત નામદાર હાઈકોર્ટના સીધા માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં 72 જેટલા સ્થળો પર મીડિએશન સેન્ટર શરૂ કરવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદર, થરાદ અને ડીસા ખાતે પણ આ મીડિએશન સેન્ટરોને મંજૂરી આપવામાં આવી છે. આજે દિયોદર ન્યાય સંકુલ ખાતે નવીન તાલુકા કાનૂની સમિતિ દ્વારા આ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દિયોદર એડિશનલ સેશન્સ જજ, સિવિલ જજ અને ફેમિલી કોર્ટના જજ સહિત ન્યાયતંત્રના અધિકારીઓ હાજર રહ્યા હતા. આગામી સમયમાં નામદાર કોર્ટમાં આવતા પારિવારિક કેસો, ખાસ કરીને છૂટાછેડા અને વિખવાદના કેસોમાં આ સેન્ટર દ્વારા મધ્યસ્થી કરીને બંને પક્ષો વચ્ચે સમાધાન કરાવવાના પ્રયાસો કરવામાં આવશે. આ પ્રસંગે બાર એસોસિએશનના પ્રમુખ, વરિષ્ઠ વકીલો અને કોર્ટ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા. મીડિએશન સેન્ટરના કારણે હવે કોર્ટના કિંમતી સમયની બચત થશે અને ઘણા પરિવારો તૂટતા બચશે તેવી આશા સેવાઈ રહી છે.